એટલે વાત ચો ઉડીને જો છો?
તમે જો આઈડિયા વળી
જોઈ ને એમ તો આટલા ઉજે જ જતા હતા.
પણ ઉડો ચમ?
અમે ચો ઉડ્યા, તમે ઉડીને તો આવો છો.
ઉડીને તો તમે બે આવો છો.
હા
એટલે આ ઓફે ભરાઈ રહ્યા છો ને તમે તો.
તમને હાથો સડ્યો છે બે જણા.
હા,
અમન તો લ્યા કૂતરું વાહે પડ્યું તું, હળકાઈ ગયું છે કે એટલે.
આ પેલ લગન વાડામ આવ્યું છે. ઓય
એવું છે? અમને હોય છે કે શું હતું એટલે ઉડીને આવ્યા.
અમને કોક એ હતું.
એવું છે.
ઓવે ઓવે,
ઠેઠથી ઉડીને આટલાથી જ ઉડ્યા છે.
અને ચી બાય હેડ્યા છો?
બસ હોય દાદા હાજર હવે.
હમણાં જશે હવે.
એવું છે એમ.
ઓવે
સગનલાલ હું એને કહી દે પેલું
હા, એટલે શું કા આબરૂની પથારી ફેવરો છો?
કહી દો. એટલે અલ્યા ત્યારે ભેગા થઈને જો
નહીં કેવું ના, એ તો હોય ને એકદમ પરસો અડવાઈ ગયો, કોઈ કને જાય આય કે આપડા ભાઈ નહીં, ભાઈ એમ બધે ફરવાનું છે.
એ વાત હા એવું છે.
હોય, ચિંતા ના કરો.
સારું સારું લેવડો આબુ હોય તો આ હમણાં ખેતરોમાં જાવું છે ઓટો મારવા.
જોય.
ઈએ દીધા આયા જ હવે શીલી આ જેઠાલાલ
હા, હવે આખો દાડો ખેતરમાં છે આજે. હા
એવું છે,
વાત કહું.
હા,
અલ્યા આપણે પેલું મારતો કેવું છે હોય?
એટલે ના કહેવાય કે આપણે હસી પાછા.
આ શું આખી હતા કેવું જ પડશે જ કે તો.
તમે વાત ટકાઈ રાખો કે નહીં કહેવાનું કશું વાત.
હારું.
હવે વાત લડો આબુ હોય તો.
હા ના ના હમણાં હવે નહીં આવું હમણાં.
કેમ અને શું હતું હમણાં?
અમે તો હવે હમણાં જ હશે.
અમન તો કહો
કશું નહીં. શું હોય હમણાં?
કહો તો કહેતો ને અમને પાછું હવે પડી, તમે કેમણા ઉડીને જા?
ઓય
ના ના હમણાં તમારે ઢાળ્યું જ છે, બીજું કોઈ નહીં.
હા,
એવું છે એમ. હારું હેડો તો સારું.
એ હમણાં પાછા ચો જા, આમ નહીં જવાનું.
એટલે પાછા નહીં અને મારે કેવું મોનો કહી દોરું હોય.
હા, એટલે નહીં કેવું પણ
અલ્યા સગનલાલ કહી દોરું ચારે હંગાત થઈને એ શું છે એનો નિર્ણય લાવ.
કોઈ આનો નિર્ણય નહીં આવે. આ તો ભુવા હાદવા પડશે તમારે.
એટલે ભુવા તમે તો સગનલાલ મોનતા જ નહીં.
એટલે આ ઓય પરસો અડવા ગયો હોય એને ખબર પડે કે ચમચમ રહેશે. આપણે બે અહીંયા મારી કાધી હમણાં આ તો હવા મોડી છે, એટલે આપણે બે ની આબરૂ ઘટાડવાની.
એ વાત હાચી. હારું હેડો તો નહીં કેવું.
હેડો તો.
હેડો ઘેર આવે, મને બીક લાગે છે. હોય
એટલે એ હેડીને ફેર માર ખાવા જાવું છે.
આપણે તો હમણાં જ આવશે, હમણાં ચો જ આવવું પડતું.
કોણ કેવું છે એક દોન.
અલા નહીં કેવું, શોખ મારતું એ નહીં જોઈ રાખ.
એટલે પણ એ આપણે અહીંયાથી માર ખાઈને આવ્યા છે ને યાર, એ જ જોઈ રહ્યા છે.
એ બરાબર છે, જોઈ રાખીએ, માર ખાય તને ખબર જ પડશે.
એટલે પણ કેવાય દો એક દોન નો.
તમને વળી વાત નહીં ટકે.
એ સગનજી ઓમ આવો,
હા હા, વાત
ઓમ આવો.
કોઈ શું છે પાછું?
સગનલાલ ઓય પેલી વાત તો નહીં કરવી.
હા, શની
આ આપણે માર્યા તા હીધી.
એમ કહો બધે પરસા ના અડી, એ તો કાલે અડી, આજ ના અડી.
અલ્યા અડી ગયા છે ના કારા ઉડી નોમથી બરોબર ચોથી આયા તાન તો ઉડ્યા જ હશે, પરસા તો અડી ગયા છે.
મને થોડું થોડું લાગે જ છે એવું, વેમ તો પડે છે.
ઓય લ્યો હડો શું કીધું ઓફિસ લ્યો
જોડો કયો તું કો વાત.
બોલો
એક વાત કહું, તમે મોનો તો
કો. આ મોનમાં જોડે કીધા પેલા મોનો તો
હા,
બીવરાવે છે.
કે બીવરાવે છે? શું બીવરાવે છે?
બીવરાવે છે ને મારે છે અમન.
કની ક્યાં માર્યા હતા?
આ જેઠાલાલ ને થાપો સોળે છે, મને થાપો સોળે.
આમાં બેન માર્યા હતા.
એવું છે?
ઓવે.
ઓય, એ તો હવે અમે જોણતા નહીં, તાન તો ઓય આ ઉડીને આવે રાસ.
કોણ છે? એવું છે એમ?
અડી ગયા પરસા, અડી ગયા, ભારે અડેલા છે.
પૂરે પૂરેપૂરા આડેલા છે,
બોલી પ્રમાણે તો આમ જબર મારેલા લાગે છે.
બોલ ઉઠ્યા છે.
પૂછજો આગળ પૂછજો,
હા ને કેવું મારતું તું શું?
થાપો સોળે છે ને ગળદાય સોળે છે ને અમે બે લડાઈ રહ્યા એક દોન ના.
હા
અલ્યા શું લડાઈ ગયા તમે?
ચમ
એવાથી બીવાણા?
એટલે આમ તો અમે એ માર્યું છે ને, બાકી તો નહીં મેલ્યું.
ઓવે હવે અમે એનું
આ કે અમે માર્યું હતું. એટલે હવે માર ખાઈને આયા છો તમે.
કઈ માર્યું તું?
ઓય, બે ચાર થાપો છોડી હતી.
હા
પણ તો તમે માર્યું છે શું હતું તમને નહીં ખબર હોય?
ઓય, દેખાણું નહીં પણ
હા
એવું છે એમ?
ઓય.
તો દેખાય કે તમે કેવી રીતના માર્યું?
એકદમ નું હાથમાં આવી ગયું હતું મારે, એટલે ઝાપટ્યું.
એવું છે, બાપુ હતું
ઓવે
હા, તા બઈ છોકન.
સગનલાલ,
બંધ છો ગન.
એ સગનલાલ, અરે આપણે બનાવી કે હાથમાં આવી ગયું તું?
હા, એટલે આ ઓય અમન જીવને પૂછો કે ચમચમ બચીને આયા છે, તમારે કને હીરું દોતું કોઈ નતું બીજું.
ઓય ઓય ઓયનથી શેચો પાપડ એના ભાગે.
હવે આપણું કઈ ગયું ને કે આપણે બે હમણાં જ જરા છે, એટલે હમણાં જ જરા છે ને હીરા હમણાંથી મારી કે ના બે બેન વળી પડી છે.
ના ના ના, નહીં કેવું. એવું છે કેવું કહી દો,
અને જીધું ઊભું રેવરાય અમે નહીં, હવે તો જબર માર્યો છે.
કહી દો.
થઈ ગયો તમે તાર મારાથી જ નહીં કેવરાય.
જો વાત
હા,
હા
પણ અમારે આ જ ડફોળો છે.
ચમ હાથ ડફોડો એટલે?
તો આ પેલા ઓય જ માર્યા, આમ પછી મને માર્યો.
હોય,
ઓય ઘેર જઈ અને મારા ઘેર આવ્યું.
હા હા
આ એન વાડે મને મારી ખવડાવી. બોલો, અડમનની શોખન.
ખોળ મન ના યા તારી જેઠાલાલ શું હશે આર્યું?
હા આપણે ચાર ચાર માર ખાઈ રહ્યા તો
આ છે શું ઈ એનું નક્કી કરવું પડશે.
એટલે અમે તો એની જ મારી કાધી કાધી, પણ અમે બે જણા જબર લડાણા.
અમે બે ઝઘડ્યા મને એમ તો.
પણ સગનલાલ છે ને હીરા ઉડીને માર ઘેર આવ્યા કે હું ઊંઝો તો કે કોક મારે, હું નતો મો તો મને ગરદા છોડ્યા, ખોટું છોડવું આવ્યું તું.
હા
બોલો,
તો અમે એ વાટમાં જતા હતા અને વળો કમાયા અને એવડી રીતના ચાલુ શું છે મારવાનું.
હા
વાત અમારે તમારે જેવું જ જ્યું છે,
એવું
હમ
સેમ ટુ you ગંધો.
તો હવે શું કરે કરતા?
હવે હવે જમણા હેડ્યા છો
હવે તો બીએન વળી હમણાં જતા હતા કોકના ઘરમાં, બીજે ચો છો
હવે તો હા
કોકના ઘેલે ચિયો હંગર છે.
ત્યાં કોકના ઘેર જો જાતા હતા
વળી બીજા જ કના એ તમારી આવતા હતા.
હા
સગનલાલ કે તમારે ન્યા આવતા હતા એમ ખબર નહીં કે બરોબર ના ન્યા રમાડ્યા છે અને તમારે ન્યા આવતા હતા રહ્યા કે.
ઓવે ઓવે, સાચી વાત છે. ન થઈ
ઓય હવે ચી બાત હેડ્યા તો
અમે તો હમણાં જતા હતા આમ થઈને ઘરોમાં.
આમ થઈને ઘરોમાં જ આવું છે હવે.
એટલે ઘડી ગીત ન થઈને ગરમ આવતા હતા ને આમ થઈ ગરમ આવતા જોવો છો ઈ તો નક્કી કરો પેલા.
ઓવે
તો હવે તો તમે ભેગા છે, હવે તમારી જ ચેવડી ના જાઓ.
હા
તો
તો હવે આમ થઈને જ જા, બીજે ચો છો.
હવે એ જ આ બીજું શું યાદ.
હવે આમ તો ચો મોટા પેલા હશે કે તમને બચાઈ લે એનાથી.
હા
આમ તો દીવે મરી છે.
ઓહો
એ તો ગટું ઊંઝું છે ને લોબુ થઈને.
ઓ ઈ વાત તો તમારી હાચી છે.
ઓવે
ઓ એ સગનલાલ, એમ તો નહીં ફૂટતું ને હાલ.
હા
મન તો લાગે એવું.
એન માર્યો હોત ને તો મજા આવી જોત.
એને માર્યો જ નહીં તો મજા આવે.
હા
પણ તઈ બે ચો હેડ્યા?
અમે તો હવે ચોઈ જ
હવે બે તમારા ગોળે નીકળી ગયા છો
ઓમ તો કનાઈ જતા મારે એકલા ઢાળ્યું છે, એ તો બીજા કનું છે.
હા
પણ ફિલ્મ કા જતા રહો તમે તો ક્ષેત્રમાં જો
પછી અહીંયા તો ઉડીને જતા હતા.
એ ટાળીએ શું હતું?
પડ્યા રહો બે જણા.
ઓ તો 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 બરોબર.
હા
હવે શું કરવું છે? કેમણા જાવું છે?
હવે કોઈ લ્યોડો આમ થઈને અહીંયા જતા હોય.
હા આમ થઈ ગયું. હવે એ જતા રહે
આહા લે ઓય ચો મકોડા આવી.
એટલે વાયને શું થાય છે?
લ્યોડો
શું છે લે તાર બે ને?
શું થાય ન થાય?
તમે શું થયું?
એટલે શું છે
એટલે મકોડો ચોક ઓ જો મકોડા નીકળે અંધારાના દેખાતા નહીં.
નહીં લે મકોડા નહીં,
તો કોક લાગે બીજું.
પગે સળી
આ ધરો અડે છે પગમ બૂટમ પેઈ જાય છે.
હા
ઈ એક વિનું કોક છેલું છે.
શું છે એલા વાત?
શું હતું લે હવે ધરો?
એટલે ઘરો મળે શું હોય?
એટલે એરું નહીં પડતું છે આટલા
શી કરે પગે મારે હેડ્યું એક દોન તો
કોક છે ખરી પણ દેખાતું નહીં મારું ઉડ્યું,
મારા દડ્યું છે. એટલે અંધારા ના દેખા હમણાં આવરા સોખા ઈ ઉભા રહેવાના આડા.
મોમાઓરા.
પણ હોય તો દેખાય.
એ તો હવે વાત મેલો ને તમે હેડજો હવે પેલા ગટુ ને બધા.
એટલે એટલે નહીં જાવ એ.
એટલે સગલા પેલું ચીડે આવતું હતું હોય જ આવશે હમણે.
એટલે ગટિયો ચો મોટો પેલો છે કે એન જોડે નહીં આવી,
એ તો ના એની શોખ આવતું, એની બરોબરની મારી ખબર આવે.
એની માર્યો તો છે.
હા
ઓય
ઉ બાપા રે,
શું શું લે વાત?
ગળદો સોયડો લ્યા કોકે, ગળદો સોયડો,
શું શું કો? હે
હા
લ્યો
ગળદો સોયડો.
હવે વાયની પથારી ફરી હતા. હવે પેલા બે હતા, હવે ચાર ભેળા છે. હવે ચાર ની પથારી ફેવરે જો આજ તો એવી મજા આવી છે ને, આજ તો ચાર ચાર માયા વાત તો.
લ્યો ઓય તો આપણે કીધું આમાં ઈયન તો સોડે પરો હોય, હજી તો આઈને ઉભા રહ્યા ચો સોડે પરો છે.
હા અલ્યા હા
પણ લે હળમનની શોખન બસ હવે તો મોનશો ને.
હા વાત વાત હાસી છે, મની પડી એક.
હા ના હોય
હા હાસી વાત
વાત આઈ
કો હળમન ના
હણમન ના
તાર શું હશે તો હોય
જબર પડી છે.
સગનલાલ નક્કી જોવું આવી ગયું છે એકસો વીસની સ્પીડ.
હા
સગનલાલ ઓથી ઉડવું પડશે હવે તો.
હા ચમ
આ તો આવી ગયું હોય હવે.
ઈ વાત હાચી તમારી.
કેમ
હેડો પટ્ટી મારો.
હા
તમને પડ્યો શું ગળદો?
ઉવે પટ્ટી મારો.
શું છે લ્યા? હા મંજુ લ્યા આપો છોડો તમે
હા તો મીને સોળી પેલું સોળ આવે છે.
નતય ઓય ઉભું રહે તો કોઈ વળવાનું નહીં.
તો કઉ તો કે નથી ને પેલા ગટિયા ને ઉડું હવે ને હેડો ઘેર.
અલ્યા પણ ગઢિયાની જઈને શું કરશે?
કેમ શું કરશે?
તો આપણે બે એક દાડો રાવણામથી આવતા તને ડોશીને જ ઘરમાંથી કાઢતો તો આપણે રહેવા જઈએ.
અલ્યા એને ડૂસી કાઢે ને, એને ડૂસી કાઢતી મમ્મી મારતી છે એની.
અલ્યા કોણ મારતી છે?
અરે આ વાત ઓજે તો દાબી સોડે બોલી કેવા રાજો ના.
હા, હવે તો શું કરું કો તાણ?
હવે છે ને વધી ચો જવાનું એમ કહી ગયો ખાલી.
જો હવે ગટિયા ની જાવું નહીં કો તો હેડો ઝલુભાઈ ની જ ના હોય તો.
ગટિયાની એ જવું હોય ને તો તમે તારે આવો, હું તો હેડ.
હા, એ એ એ.
ચાર આમ તો એવા કુટ્યા એવા કુટ્યા, મજા આવી ગઈ. પણ હોય ને મારે ઘેર જાતે જાતે પેલા મારે ઘેર જવું પડે, નકર જો હારા મન પાડી ગયા ને તો નક્કી મારી પથારી ભરવાની છે. મને જવા દે પેલા મારે ઘેર. પેલા ફરીને આવી ને એટલી કડા હું અહીંથી પાથરો ઉડો એટલે હું તરત ઘેર પહોંચી જાઉં, નકર એના ઘેર પહોંચી જાય મન નહીં પાડી તો નક્કી ગોટાળો થવાનો છે.
હા, મારું બીએસએસ ઓફિશિયલ, હા.